ખેડૂત મિત્રો, તમે મને જે પ્રશ્ન પૂછો છો એ દરેક વ્યક્તિ માટે એક બહુ અગત્યની માહિતી આપવા જઈ રહ્યો છું. બરાબર સાંભળજો અને સમજજો, તમને આ લાગુ પડે છે. જેમ જેમ વ્યાપ વધતો જાય છે ને, 5 વર્ષ પહેલાં મેં શરૂ કર્યું ત્યારે વ્યક્તિગત વ્યક્તિઓ સાથે હું 15-15 મિનિટ વાતો કરી શકતો હતો, કારણ કે તેથી સમય જ સમય હતો, ફોન આવે એની રાહ જોવાતી હતી. છેલ્લા એક વર્ષથી જ્યારે યુટ્યુબમાં આવ્યો, પહેલાં તો ગ્રુપ વધતા ગયા, 22 ગ્રુપ થયા, પછી યુટ્યુબમાં આવ્યો, પછી હજારોની સંખ્યા થઈ. હવે હજારોની સંખ્યા જે છે એની અંદર કામનું ભારણ વધ્યું, તો whatsappથી જવાબ આપું, જરૂર પડે એને ફોનથી જવાબ આપું. પણ હવે ફેસબુકમાં આવ્યા પછી આવી સંખ્યા લાખોની થઈ છે. લાખોની શબ્દ વાપરું છું, જોઈ લેજો. ઘણા બધા મારા વીડિયો 20-20 લાખ માણસોએ જોયા છે. ઓન એન એવરેજ બધા મળીને જો તો 60-60 લાખ માણસો જે છે એને એક વખત તો એક વખત એ મારો વીડિયો જોયો હોઈ શકે. અને આવી રીતે દરેક પ્રશ્ન પૂછે તો એનો ઉકેલ આવી શકે નહીં. એટલે યુટ્યુબની અંદર જે આપણે વીડિયો મૂકીએ છીએ એની અંદર મેં બાયફર્કેશન આખું કરેલું છે. સવારમાં 4 વાગ્યામાં ઉઠી જાઉં છું, રાત્રે 11 વાગ્યા સુધી whatsappમાં જે લીલા ટપકા થાય ને, સમજી ગયા હશો, એના જવાબ આપું છું તો એ પૂરા થતા નથી, માંડ પૂરા થાય છે. એટલે વિડીયોની અંદર મેં મજૂરી કરવાની શરૂ કરી છે. 1200 વીડિયો એક ચેનલમાં મૂકણા છે, બીજી ચેનલમાં 800 વીડિયો મૂકવાના છે. હવે કોઈને આટલા બધા વીડિયો જોવા ન હોય તો એની અંદર મેં ઓલરેડી પહેલેથી ટાઇટલ તો નાખેલા છે, પણ હવે નવી પ્રક્રિયા શરૂ કરી. તમે યુટ્યુબની અંદર જાઓ ને એટલે જ્યાં વીડિયો છે એની બાજુમાં આમ કરીને જોશો ને એટલે એની બાજુમાં ત્યાં જે છે એ સિલેક્ટેડ વીડિયો જોવા માટેનું પ્લે લિસ્ટ બટન હોય છે, પ્લે લિસ્ટ, એને ટચ કરશો એટલે મેં ઘણા બધા ટાઇટલ નાખેલા છે. જેમ કે રસ્તાને લગતા પ્રશ્નો, પાણીના નિકાલને લગતા પ્રશ્નો, ટુકડા ધારાને લગતા પ્રશ્નો, હકકમીને લગતા પ્રશ્નો, ભાયુભાગને લગતા પ્રશ્નો, ખેડૂતોના અભિપ્રાય, જમીનની ખરાઈ અને એની સાથે લગતા પ્રશ્નો, બોજાગીરાને લગતા પ્રશ્નો, ફ્રોડ કોઈ થયા હોય તો એને લગતા પ્રશ્નો, દસ્તાવેજ અને વિવાદને લગતી એન્ટ્રી, રોજકામ અને કોર્ટ કમિશનરને લગતી જે જે બાબતો થઈ હોય ને એ બધા વીડિયો મેં ભેગા કઈ કઈ નામાં મૂક્યા છે. પાણીના સંયુક્ત ભાગને લગતા પ્રશ્નો, ટાઇટલને લગતા પ્રશ્નો, ડીએલઆરમાંથી મળતા ડોક્યુમેન્ટ અને ડીએલઆરના કાર્યો, એને લગતા મેં જેને જવાબ આપ્યો એ બધા અહીંયા તમને ભેગા થઈને જોવા મળશે. તાલીમ કેમ્પ હોય તો એને લગતા બધી વિગતો ત્યાં આવી જાય. ગુજરાતમાં પ્રવાસ કર્યો હોય તો એને મેં એક જુદું ફોલ્ડર બનાવી નાખ્યું, એટલે તમને એ એકી સાથે ત્યાં સિલેક્ટેડમાં જઈને ગોતી લેશો ને એટલે મળી જશે તમને આરામથી. એવી રીતે કોઈ બીજા હોય માપણીને લગતા પ્રશ્નો હોય, કેસ બાબતના અભિપ્રાયો હોય અને ખોટી રીતે પડાવેલી કોઈ એન્ટ્રીઓ હોય, તો આવા બધા વીડિયો અત્યાર સુધી 1200 વિડીયોના હું ભાગ પાડતો જ હજી ઉજાગરા કરીને ભાગ પાડું છું, થોડાક થયા છે, અઠવાડિયામાં બધું બધું થઈ જશે. તો એની અંદર તમે વિડીયોની બાજુમાં આમ જાશો, થોડુંક શીખવું પડશે તમારે. હું જેમ મહેનત કરું છું એ તો તમારે તમારા માટે કરું છું, હું તો ગામ માટે કરું છું, તો તમારે તમારા માટે પણ થોડી મહેનત કરવી પડશે. યુટ્યુબની અંદર જે રમણીકભાઈ કોટડીયા લખજો, પછી મારો વીડિયો દેખાય, એની સાઈડમાં અહીંયા પ્લે લિસ્ટ હશે, એને ટચ કરજો. ટચ કરશો એટલે તમને આ મેં જે ટાઇટલ કીધા ને એમાં કેટલાય ટાઇટલ જોવા મળશે. એની અંદર 1 2 3 4 5 પછી ધીમે ધીમે વીડિયો વધતા જશે, એટલે તમને તમારા પ્રશ્નોનું સમાધાન ઘેરે બેઠા મળી જશે. હવે આમાંય ન મળે તો ઘણા એમ કે ભાઈ મારે વિશિષ્ટ પ્રશ્ન છે, તો અત્યાર સુધી રૂબરૂ મળતો હતો, હવે રૂબરૂ મળવાનું સદંતર બંધ, કારણ કે રાતના 12-12 વાગ્યા સુધી સવારે 4 વાગે ઉઠીને જો પ્રશ્નોના જવાબ આપી નથી શકાતા whatsappના, તો પછી બાકીના તો ક્યાંથી આપી શકાશે? કોમેન્ટવાળાને તો હવે આપી શકાય એમ નથી. તો અત્યારે હવે મળવાનું બંધ કર્યું એટલે સદંતર બંધ નથી કર્યું, જેને તકલીફ છે એના માટે આપણે બીજો રસ્તો શોધી કાઢ્યો છે. મહિનાની અંદર બરાબર સમજો, દર મહિને લગભગ આપણે એકાદો તાલીમ કેમ્પ કરીએ છીએ, જે શનિ રવિનો તાલીમ કેમ્પ હોય છે. એમાં જેને પોતાના પ્રશ્નો છે, અંગત ફાઇલ ચેક કરાવવાની છે, કોઈ કેસના અભિપ્રાય લેવાના છે, કોઈને આમાં આગળ વધવું કે નહીં, એટલે ખાલી ખાલી પૈસાનું પાણી કરવા માટે કાંઈ વકીલ કહે એટલે કેસ લડ્યા ન રખાય કે અપીલ ન કર્યા રખાય, અપીલ જીતવા લાયક છે કે કેમ, એવા બધા અભિપ્રાયો જોતા હોય. કોઈને પ્રમાણિકતાથી જાણવું હોય કે ભાઈ મારામાં શું તકલીફ છે અને એમાં શું કરી શકું હું, આવા પણ ખેડૂતો આવે છે મારી પાસે. તો એ બધા જે અભિપ્રાયવાળા છે, જેને કંઈ પણ પોતાના ડોક્યુમેન્ટ ચેક કરવા છે, ટૂંક ભાષામાં એમ કહીએ તો આવી વ્યક્તિઓ શનિ રવિના તાલીમમાં શુક્રવારે આગલા દિવસે આવે છે. એવી આપણે વ્યવસ્થા રાખેલી છે. દર મહિનામાં હોય જ છે, આમાં કંઈ ઇમરજન્સી તો છે નહીં. તમે નામ નોંધાવી દેશો, હમણાંનો તાલીમ કેમ્પ ક્યાં છે એ જોઈ લેવાનો. એટલે જોઈ લેવા માટે બહુ સરળ છે. યુટ્યુબની અંદર જાઓ, રમણીકભાઈ કોટડીયા લખો, વીડિયો દેખાય એને ટચ કરો અને લેટેસ્ટ વીડિયો છે ને એની નીચે પેટા વિભાગમાં આવશે લેટેસ્ટને ટચ કરશો એટલે નજીકમાં જોજો તાલીમ કેમ્પ ક્યાં છે, તમને ખબર પડી જશે. પછી તમે મારા સુધી પહોંચવાનો રસ્તો મળી ગયો, રજીસ્ટ્રેશન કરાવજો એટલે આગલા દિવસે આવી અને આપણે જે છે આવા તમારા પ્રશ્નોનું સોલ્યુશન કરી શકશું. તો આ એક સિસ્ટમ છે અને જે રિપીટ પ્રશ્નો પૂછાઈ ગયા છે એ પૂછીને મારો સમય ન બગાડો એટલે માટે હું મહેનત કરું છું અને પ્લેલિસ્ટ બનાવું છું, એ પણ તમને ઉપયોગી થશે. એવી જ રીતે તમારે મારો નંબર જોઈતો હોય તો યાદ રાખજો, યુટ્યુબમાંથી મળી જશે, પણ કોઈને આપશો નહીં. જે ડાયરેક્ટ ફોન કરે છે, ક્યાંકથી નંબર મેળવ્યો છે ને એ લોકો ડાયરેક્ટ ફોન કરે છે અને હેરાન કરે છે. તમારે કાંઈ પણ પ્રશ્ન હોય તો તમારે મારો નંબર મેળવ્યા પછી whatsappમાં લખવાનું છે અને whatsappથી હું તમને જવાબ આપીશ, અથવા તો તમને મેં કીધું એમ આ રીતે પ્રશ્નો અપાઈ ગયા હશે તો કહી દઈશ કે પ્લેલિસ્ટમાં જઈને જોઈ લો, અથવા તો સ્પેશિયલ હશે રૂબરૂ મળવાવાળા તો એને તાલીમ કેમ્પના વિડીયોની અંદર રજીસ્ટ્રેશન કરાવીને તમને રૂબરૂ મળી શકશો. આશા રાખું છું કે જેમ જેમ કામનું ભારણ વધતું જાય એમને એમ નવી નવી સિસ્ટમો કરવી પડે, જેથી કરીને આપણે બહેતરીન સેવા આપી શકીએ. હું થોડોક ફ્રી રહીશ તો નવું નવું વાંચન કરી શકીશ, નવા નવા સરકારના પરિપત્રો આવે છે એનું અર્થઘટન કરી શકીશ, નવા નવા સુધારાઓ આવતા હોય એ કરી શકીશ અને તમારા પ્રશ્નોના સારી રીતે સમાધાન કરી શકીશ. દરેક તાલીમ કેમ્પમાં આપણે નવું નવું શીખવાડીએ છીએ, એના માટે પણ મારે થોડો સમય જોઈએ. એક યાદ રાખજો, એક દિવસનું મારે નવું શીખવાડવું ને એક દિવસનું, તો મારે એની અંદર ઓછામાં ઓછી 15 દિવસ મહેનત કરવી પડશે. અરે તાલીમ કેમ્પમાં દર વખત હું જે સ્લાઇડ્સ દેખાડું છું ને, 5 મિનિટની સ્લાઇડ્સ હોય, ઓછામાં ઓછું 5 મિનિટ સ્લાઇડ પાછળ મારે 4 કલાક બગડે છે. એટલે જો સમય બચશે તો હું નવું નવું આપી શકીશ અને તમને પણ તમારે રૂબરૂ મળવાની જરૂરિયાત હોય, તમારા કાંઈ પણ પ્રશ્ન હોય તો એનું નિરાકરણ પણ હું કરી શકીશ. તો આશા રાખું છું કે આટલી માહિતી તમને અચૂક ઉપયોગી થશે અને તમને ગમશે પણ ખરી.